સુરેન્દ્રનગરના સાંસદ મહેન્દ્રભાઈ મુંજપરા દ્વારા ચોટીલા સ્મશાનનું નવીનીકરણનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ચોટીલા નગરપાલિકા દ્વારા જિલ્લા આયોજન મંડળની બે હજાર વીસ બે હજાર એકવીસની ગ્રાન્ટમાંથી સ્મશાન ગૃહનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું અને રૂપિયા છ લાખ અડતાલીસ હજાર સાતસો ને અઠ્ઠાણુંના ખર્ચે સ્મશાનની અંદર ડીઝલ ભઠ્ઠી, લાઇટિંગ ટાવર, વૃક્ષોનું વાવેતર અને અનેક પ્રકારની વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના પ્રમુખ જગદીશભાઈ મકવાણા, જિલ્લા ભાજપના મહામંત્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, ચોટીલા નગરપાલિકાના શક્તિસિંહ ઝાલા, જયદીપભાઈ ખાચર, ચોટીલા મામલતદાર પી એલ ગોઠી, ચોટીલા નગરપાલિકાના ચીફ ઓફિસર નિકુંજ વોરા તેમજ ચોટીલા નગરના દરેક જ્ઞાતિના અગ્રણીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
ચોટીલા ખાતે ચામુંડા માતાજીના દર્શન કરીને આજે ચોટીલા ખાતે નગરપાલિકા દ્વારા કુલ બે સ્મશાન ગૃહો છે એ ચોટીલાની જનતા માટે સગવડતા કરવામાં આવે છે. એક જનરલ સ્મશાન છે અને એક ખાસ કરીને દેવી પૂજક છે, રાવળદેવ, સાધુ, દલિત સમાજ છે. એમાં જે જનરલ સ્મશાન છે એ ચોસઠ લાખથી વધારે કિંમતનું અને જે બીજું સ્મશાન છે એ છેતાલીસ લાખથી વધારે, આમ કુલ એક કરોડ ને અગિયાર લાખથી વધારે રકમના બે સ્મશાન ગૃહો ચોટીલા ચોટીલાની જનતા માટે એક ચૌદમું નાણાં પંચની અને જિલ્લા આયોજન મંડળની બંનેની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવે છે અને ચોટીલાની જનતાને એની એક સગવડતા ઊભી થઈ.